હાલમાં અષાઢ માસ ચાલી રહ્યો છે અને બાદમાં શ્રાવણ માસનો પ્રારંભ થવાનો છે, ત્યારે ભાવનગર મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે આગામી દિવસોમાં આવનારા તહેવારને પગલે ખાદ્ય ચીજોને પગલે ચેકિંગની કાર્યવાહી હાથ ધરી છે. ભાવનગર મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા ભાવનગર શહેરની જમાદાર શેરી, શાક માર્કેટ સહિતના આસપાસના વિસ્તારોમાં ખાદ્ય ચીજોને દુકાનોમાં ચેકિંગ હાથ ધર્યું હતું. મીઠાઈ, કરિયાણા વગેરે જેવી ખાદ્ય ચીજોમાં ચેકિંગ હાથ ધરીને સેમ્પલ લેવામાં આવ્યા હતા. જોકે આ કાર્યવાહી આગામી દિવસોમાં તહેવારોને પગલે હાથ ધરવામાં આવ્યા હોવાનું આરોગ્ય વિભાગના કર્મચારીએ જણાવ્યું હતું.
લંગડો. 2.5 કિલો આપું છું.